મમ્મીના ઘરે જવા તો આવી છું, પણ શું આ મારી વાત સાંભળશે? ને જો નહીં સાંભળે ને મને ધક્કો મારીને બહાર કાઢી મૂકશે તો હું શું કરીશ? હું ક્યાં જઈશ? હવે તો એ ગભરામણ થાય છે કે હે ભગવાન, મારી મા મારી વાત સાંભળી લે. હિંમત કરીને જઈશ.
ત્યારે કોણ હશે?
મમ્મી,
તું જા, નીકળ અહીંથી, જા.
અરે મમ્મી, મારી વાત સાંભળો ને.
હું સાંભળું તારી વાત?
મારી વાત સાંભળી લો એક વાર.
હું સાંભળું તારી વાત? મારે તારી કોઈ વાત નથી સાંભળવી, જા નીકળ.
અરે મમ્મી, સાંભળો, મને એક મોકો નહીં આપો?
હેનો મોકો આપું તને?
મારી વાત સાંભળો ને, સાંભળો ને.
નથી સાંભળવી કોઈ વાત, જા તું અહીંથી ને.
એક વાર મારી વાત સાંભળી લો, એક વાર. પછી તમે કહેશો ને તો હું ઘરની બહાર જતી રહીશ. એક વાર
આ કોઈ કે જોયું હશે કે તું અહીંયા આવીશ તો અમારી હું ઇજ્જત રહે આ શેરીમાં? તું નીકળ જા અહીંથી, જા.
મારી વાત સાંભળી લો. તમને શેરીની ઇજ્જતની પડી છે, તમારી દીકરીની નથી પડી.
તને અમારી પડી હતી? તને અમારી પડી હતી કે તું મને, હે? અમારી ઇજ્જત આબરૂ તો તું ઉછાળીને વહી ગઈ. તારા બાપ હામું તે ન જોયું ત્યારે તને નહોતી કઈ ઇજ્જત થતી?
એક વાર, એક વાર મારી વાત સાંભળી લેશો ને, તમારા બધા સવાલના જવાબ હું આપીશ.
એટલે તું તારી વાત સંભળાવવા અહીં આવીશ બેટા?
ના,
હે? અરે મને તો તને તારી દીકરી કહેતા શરમ આવે. તને શરમ ન આવી આવી રીતના ભાગી જતા કોઈ અજાણ્યા છોકરા હારે? તને તારા મા બાપનો, તારા ભાઈનો, બહેનનો પ્રેમ ન દેખાણો? તને ઈ બે પૈસાનો બે કોડીનો છોકરો અને એના પર એટલો બધો પ્રેમ આવી ગયો, એટલો બધો પ્રેમ દેખાણો તો એને ભાગી ગઈ અમને મૂકીને. હે?
મારી વાત સાંભળી લો બેન. મેં બહુ મોટી ભૂલ કરી.
નથી સાંભળવી તારી કોઈ વાત અમારે, નીકળ જા. તારા બાપ તારા બાપુજી બહાર ગયા છે, આવશે જો જોશે ને તો મને મારી નાખશે. તને તો જીવતી જ નહીં મૂકે.
મારી વાત મારી વાત
નાઈ નાખ્યું તારા નામનું, મરી ગઈશ તું અમારા માટે, જા.
બહાર લોકો જોવે છે, મને એકવાર ઘરમાં નહીં આવો તો મમ્મી.
નહીં, તારી કોઈ જગ્યા જ નથી અહીંયા. તું જ્યારે ઘર છોડીને ગઈ ત્યારે તને ખબર નહોતી કે આ ઘરમાં મારી જગ્યા છે કે નહીં?
એક એક ભૂલ માફ કરી દો. તમે કહેશો ને પછી જતી રહીશ. આજ પગલે પાછા પગલે જતી રહીશ. એક વાર, એક વાર મને મારી વાત કહેવો તો મોકો આપો તમે.
વાહ, આજે તું તારી વાત કહેવા આવીશ? જ્યારે એ સમય હતો ત્યારે તારા બાપુજી તને નાનેથી મોટી કરી, અમે લોકો તારા માટે હું નથી કર્યું અને ભણાવી ગણાવી આ હતું કે તું કોઈ પારકા છોકરાને ભાગી જા અને અમારી ઇજ્જતના ઉછાળી દે. તને ખબર છે તારા ભાગી ગયા પછી તારા બાપુજીની હું હાલત થઈ છે? હે? અરે જીવતે જીવત મરી ગયા છીએ અમે.
દુનિયામાં મારે હું મોઢું દેખાડવું? આપણા સગાવાલા કુટુંબમાં અમને કોઈ ગણતું નથી. અમને બધાએ કાકરા કાકરાની જેમ ફેંકી દીધા છે.
મમ્મી, હું હું શું કહું છું, મને બધી ખબર છે. આ બધી વાત હું સમજી શકું છું, પણ હવે મને માફ કરી દો ને. હું પાછી એ ઘરે જવા નથી માંગતી મમ્મી.
જવા નથી માંગતી એટલે એટલે તું કેવા હું માંગીશ?
મને અંદર આવવા નહીં દો, મારી વાત નહીં સાંભળો.
હવે તારે અંદર આવીને હું કરવું છે એ કે તું મને.
અરે મમ્મી, મારી એક ભૂલ થઈ ગઈ છે ને, હવે તેવી કોઈ ભૂલ નહીં કરી.
ભૂલ કર્યા પછી પસ્તાવું હું નકામું છે. આ ભૂલ એવી નથી કે તું ભૂલ છે એમ સમજીને તને માફ કરી દઈએ.
માનું છું, ખરેખર કહું ને તો છોકરીઓ ભાગીને જવું જ ના જોઈએ. મેં ભૂલ કરી છે ને, પછી મને સમજાયું છે આ બધું. પણ મારી એક વાર એક વાર મારી ભૂલ માફ નહીં કરો? અમારી સામે જુઓ ને, જુઓ ને મારી હાલત શું થઈ ગઈ છે. તમે એ તો વિચારો. એકવાર મને મારી વાત કહેવા દો, પછી તમે કહેશો તો હું પાછી જતી રહીશ.
અંદર આવ.
સાંભળો ને, જો હું પૂરા દિલથી માફી માંગુ છું. એવું નથી કે કે હું ખાલી ખાલી માફી માંગતી હોઈશ. હું સાચીમાં પસ્તાઈ ગઈ છું. તમને ખબર છે મારી જોડે શું થયું? મેં અહીંયાથી જે છોકરા જોડે પ્રેમ કર્યો હતો ને, એ છોકરાએ મને બહુ મોટી મોટી વાતો કરી હતી. મને કીધું હતું કે એને ગ- બંગલો છે, ગાડી છે, મને ક્યારેય કોઈ દુઃખ નહીં આપે. પણ જ્યારે હું ત્યાં ગઈ ને ત્યારે મને હકીકત ખબર પડી કે એને તો ખુદના ફાંફા છે. એ પોતે કંઈ કમાતો નથી, એના ઘરમાં એને કોઈ રાખતું નથી. વિચાર કરો મમ્મી, હું ક્યાં જાઉં? અમે લોકો થોડા ઘણા દિવસ તો મેનેજ કરી લીધું, પણ આગળ જતા અફસોસ થઈ ગયો કે મા બાપ જે જગ્યાએ મેરેજ કરાવે ને ત્યાં જ કરવા જોઈએ. અને તમને ખબર છે, તેમ છતાં પણ પૈસાની અગવડ તો મેં વેઠી લેતી હતી, પણ તો પણ દારૂ પીને મને રોજ મારતો હતો, રોજ મારતો હતો ને મને કહેતો હતો કે તું જ આવી છે ને મારી જોડે, તો હવે તું ભોગવ. મમ્મી, મારું અહીંયા આવવાનું જીવ નહોતું ચાલતું. અત્યારે પણ મેં મન બહુ કાઠું કર્યું હતું કે મારી મમ્મી મને અપનાવશે કે નહીં અપનાવે. પણ આજ પછી હું ક્યારેય કોઈ કામ તમને પૂછ્યા વગર નહીં કરીશ. મને આ ઘરમાં રહેવા દો ને મમ્મી, મને ઘરની બહાર નહીં કાઢી મૂકતા.
તને ખબર છે, એટલી બધી વાત થઈ ગયા પછી તું હવે આવે, એટલા વર્ષ થઈ ગયા. અમે રાહ જોઈ હતી કે અમારી દીકરી, અમને વિશ્વાસ હતો તારા પપ્પા તારા બાપુજીને કે મારી દીકરી પાછી જરૂર આવશે, પણ નહીં.
એની ઉમેદને પણ તે ઠોકર મારી. તારા બાપુજીને કેટલું સહન કરવું પડ્યું.
હા
અને હર હંમેશા મા બાપ એના સંતાનોનું સારું જ વિચારતા હોય. કોઈ દિવસ એવું ન વિચારે કે મારા સંતાન દુખી થાય. અરે તમે લોકો દુખી હોવ ને તો એથી દસ ગણું દુઃખ એના માતા પિતાને થતું હોય છે. એ એવું વિચારે કે મારી દીકરીને કોઈ દિવસ કોઈ વાતની કમી ન રહેવી જોઈએ, એને જે ઘટતું હશે ને એ હું લઈ આપીશ, કારણ કે મારી દીકરી એનું હાહરું એનું હાહરિયાનું ઘર પકડીને બેઠી છે અને બાપનું નામ ઉજળું કરી દેખાડશે, કારણ કે એના બાપાએ એનો હાથ એ વ્યક્તિના હાથમાં સોંપ્યો હોય. આટલો તો ભરોસો હોય ને એને કે મારી દીકરીનું હું હાંસવી લઈશ. તો બેટા આવી ભૂલ કરો તો પછી મા બાપ શું કરે? કોને કહેવા જાય? કોની પાસે ભીખ માંગે? અરે આ ભીખ માંગવી હારી, પણ સંતાનો જયારે આવા
મમ્મી, સાંભળો ને, સાચી વાત છે તમારી.
તારા ગયા પછી તારા બાપુજીને હાર્ટ એટેક આવી ગયો,
અત્યારે ક્યાં છે, ક્યાં છે એ બોલો ને.
પણ એ તને નહીં મળે, તારું મોઢું પણ નહીં જીવે.
હું મનાઈશ ને એમને, તમે ચિંતા નહીં કરો. હું માનું છું મેં બહુ મોટી ભૂલ કરી જે માફીના લાયક નથી.
હા, નથી જ માફીના લાયક. અને હું મૂરખ છું કે તારી વાતમાં આવું છું? તારા જેવી દીકરીઓ જો આવી જ ભૂલો કરતી રહેશે અને મા બાપ આવી રીતના ભૂલને અપનાવીને દીકરીઓને માફ કરતા રહેશે ને, તો તારા પછી એવી કેટલી આ સમાજમાં દીકરીઓ છે જે ભૂલ કરશે.
નહીં નહીં, ના મમ્મી,
તો આવી રીતના દીકરીઓ હેરાન જ થવાની ને, એના કરતા હારું તું તારા ઘરે જા.
નહીં, મારું કોઈ ઘર જ નથી મમ્મી, મારું કોઈ ઘર નથી. મેં ભૂલ કરી છે હું માનું છું, પણ મારી એક ભૂલનું પ્રાયશ્ચિત મને કરવા દો ને. હવે તમે જેમ કહેશો એમ હું કરીશ. માન્યું મેં મારા પપ્પાની ઈચ્છાઓ બધી મારી નાખી, તમારા સપના, તમે બંને મારા માટે થઈને બહુ બધા સપના જોયા હશે અને મેં કાંઈ ન વિચાર્યું, પણ મારી એક ભૂલ માફ નહીં કરો મમ્મી. આજ પછી ક્યારેય કોઈ પણ છોકરીએ કોઈ પણ ડિસિઝન લેતા પહેલા પોતાના મા બાપની રજા લેવી જ જોઈએ. અને આ મેં ભૂલ કરી છે, હું અગાઉ ક્યારેય તમને કોઈ કોઈ શિકાયત, ક્યારેય કોઈ તકલીફ નહીં આપું મમ્મી, ક્યારેય નહીં આપું.
હંમેશા દીકરીઓ કે દીકરાઓને મા બાપ કે ને ન્યા સંબંધ કરવો જોઈએ. અને એના જિંદગીમાં કોઈ એવું વ્યક્તિ આવે અને એની જિંદગીને સવારે કોઈ. અને જોજે, મા બાપ જે જે કઈ પણ ફેસલા આપણા માટે લેતા હોય ને, આપણા ભલાઈ માટે જ લેતા હોય. એ બહુ ભવિષ્યનું વિચારતા હોય કે મારા સંતાનોને સારા ઠેકાણા મળે, મારા દીકરાને સારી વહુ મળશે તો મારા ઘરને દીપાવશે અને અમારું નામ સારું રોશન કરશે. બસ બીજી શું આશા હોય મા બાપને?
સાંભળો ને, મને માફ નહીં કરો? બોલો ને, મને મારી લો, બસ મને મારી લો, પ્લીઝ મને માફ કરી દો ને. આ ઘરમાંથી મને ન કાઢી મૂકો. મેં તમારા સંસ્કાર લજવ્યા છે, પણ હું હું હવે એવું કોઈ કામ નહીં કરીશ કે તમારા સંસ્કાર. મમ્મી, મને હવે એ ઘરે પાછી નહીં મોકલો. એ લોકો મને મારી નાખશે. મારે નથી જવું.
તું શાંત થઈ જા. જો, મામાને વાત કરીશ, તારા પપ્પાને વાત કરશે. ભગવાન કરે કોઈ દીકરીઓને આવી મતી ના હુજે અને કોઈ દીકરી કોઈ દિવસ આવા પગલા ન ભરે જેથી કરીને એને હેરાન થવું પડે. અને એ વાત તો સાચી છે બેટા, કે જે દીકરી ભાગે ને, એ જે છોકરા હારે ભાગે ને, એ છોકરો હંમેશા હારો હોતો જ નથી, એ ખરાબ જ હોય છે. કારણ કે જ્યારે છોકરીની પાછળ પડે ને ત્યારે ઈ નવરો હોય તો જ એ છોકરીની પાછળ પડતો હોય, એને કોઈ કામ ધંધો હોતો જ નથી અને એટલા માટે કોઈ કમાતો નથી અને દીકરીને સુખી રાખી નથી શકતો.
હા
એટલે કોઈ દિવસ કોઈ દીકરીને એવું વિચારાય જ નહીં કે હું આ છોકરાને ભાગીને લગ્ન કરું.
હા મમ્મી, હા મમ્મી, આ પ્રેમની વાતો છે ને બધી નવ દિવસ જ સારી લાગે છે. કહેવાય છે ને, નવ નવ દિવસ જ સારું લાગે અને આ બધી વાતોમાં જ સારું લાગે છે. રિયલ લાઈફમાં તો જે મા બાપ કરે છે ને એ જ બરાબર હોય છે. હવેથી કોઈ ભૂલ નહીં કરીશ. સોરી.